Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. પરંતુ હા, સૌથી પહેલા એક વાત જણાવી દઉં વિડીયોની શરૂઆત કરતા પહેલા કે તમે બધા વિડીયો જોઈ જોઈને વયા જાઓ છો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા છો નહીં, પછી ગોતો છો કે નિઝામ સરનો વિડીયો ક્યાં છે. હવે સામાન્ય રીતે તમને ત્યાં લાલ કલરનું સબસ્ક્રાઇબરનું બટન દેખાતું હશે, એની ઉપર ક્લિક કરી લો, જેથી કરીને જે કંઈ પણ વિડીયોઝ અહીંયાથી અપલોડ થાય છે તો વહેલી તકે તમને અપડેટ મળી રહે. હવે કરીએ આપણે વિડીયોની શરૂઆત. તો અગાઉ ડોક્ટર એસોસિએશન દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન થયું હતું, એ મેં તમને જણાવ્યું હતું આપણા વિડીયોના માધ્યમથી. ત્યાર પછી જે એ લોકોનું રિઝલ્ટ આવ્યું, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, આ પણ મેં તમને જણાવ્યું હતું કે કેટલા કેટલા વિદ્યાર્થીઓ જે વિભાગ વાઇઝ છે, વિભાગ વાઇઝ વિદ્યાર્થીઓના ક્યાં ક્યાં રેન્ક આવ્યા છે એ પણ જણાવ્યું હતું. સાથે આજની તારીખ એટલે કે આજે બાવીસ તારીખે જે ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું છે, એ ચિત્ર સ્પર્ધાની અંદર જે કંઈ પણ રજિસ્ટ્રેશનની કાર્યવાહી હતી એ તમામ કાર્યવાહી પણ મેં તમને આપણા વિડીયોની અંદર જણાવી હતી. અને આજે બાવીસ તારીખ એટલે કે વાર છે રવિવાર, અને રવિવારે એ ચિત્ર સ્પર્ધાનું જે આયોજન છે એ જે મુરલીધરવાડી છે, અમારો તો રસનો વિષય છે, મસ્ત મજા આવવાની છે આજની તારીખમાં. મારાથી પણ વિશેષ ઉત્સાહ છે ને એ ઇરફાનને છે, કેમ કે જ્યારે અમે યુથ ફેસ્ટિવલની અંદર જતા ને ત્યારે ઇરફાન મોસ્ટ ઓફ, જો કે તાલુકા કક્ષાનું હોય, જિલ્લા કક્ષાનું હોય, રાજ્ય કક્ષાનું હોય, ઝોન હોય, યુનિવર્સિટી હોય, આ તમામની અંદર ઇરફાન છે એ પેઇન્ટિંગની અંદર પાર્ટિસિપેટ થતો, પોસ્ટર મેકિંગની અંદર પાર્ટિસિપેટ થતો, અને એનું અત્યારે વર્ક પણ છે.
સો ટકા, સો ટકા સાચી,
એમણે એનું પેશનને પ્રોફેશન બનાવી લીધું છે.
સો ટકા સાચી વાત છે
અને અમારું છે એ સામાન્ય રીતે મિમિક્રી છે ને એ તો ઘણી બધી સ્પર્ધાઓ છે, એ તો આપણે પછી ચર્ચાઓ કરશું. પરંતુ આપણે અંદર જઈએ, કેવું આયોજન કર્યું છે એવું માહિતી મળી છે કે ટોટલ નવસો ને પાંત્રીસ વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ થયા છે. હવે નવસો પાંત્રીસ વિદ્યાર્થી એટલે એમ કહી શકાય કે માંગરોળ સેન્ટરની અંદર ડોક્ટર એસોસિએશનને જે આયોજન કર્યું છે, નવસો પાંત્રીસ વિદ્યાર્થી પાર્ટી પાર્ટિસિપેટ થવા.
કે ખરેખર માંગરોળના ઇતિહાસમાં પહેલી વાર આવી કોમ્પિટિશન થવા જઈ રહી છે ને એનો ગર્વ પણ છે કે આવા હ્યુજ લેવલે, આવી વિશાળ કક્ષાના અંદર દરેકે દરેક સ્કૂલને આવરી લઈ અને આવડી મોટી કોમ્પિટિશન, નવસો પાંત્રીસ એટલે કંઈ નાની અમથી સંખ્યા નથી.
હમ હમ
તો ચાલો જોઈએ.
ઇરફાન કે આપણે યુથ ફેસ્ટિવલમાં તો હજારો વિદ્યાર્થીઓ હોય છે.
હા,
ચાલો તો હું તમને બતાવું ક્યાં છે આયોજન.
મિત્રો, આ છે લીમડા ચોક અને લીમડા ચોકથી જે ટાવરનો રોડ છે એ રોડની પાસે જે મુરલીધરવાડી છે એ મુરલીધરવાડીની અંદર આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ પણ મેં તમને વિડીયોની અંદર જણાવ્યું હતું કે જુનાગઢ પોલીસ દ્વારા સે નો ટુ drugs એટલે કે મારું જુનાગઢ નશામુક્ત જુનાગઢ. અને જરૂરી પણ છે કે આજના સમયની અંદર સારો એવો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે અહીંયા. અને આજના સમયની અંદર જે નશો છે એ આજ ક્યાંક યુવાનોને ભરખી રહ્યો છે, એને ધ્યાનમાં રાખી અને માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન જે છે એણે સારું એવું મસ્ત મજાનું આયોજન કર્યું છે. ચાલો તમને બતાવું. સારા એવા એન્ટ્રન્સ ગેટની અંદર મસ્ત મજાના પોસ્ટર માર્યા છે. રજિસ્ટ્રેશન ટેબલ ઉપરથી અહીંયા આઈડીનું આયોજન કરી દીધું છે. જો કે ચિત્ર સ્પર્ધા ઓલરેડી ચાલુ છે. અમે પહોંચ્યા એને એપ્રોક્સિમેટલી દસ જેવો સમય થઈ ગયો હતો. અહીંયા દરેક જગ્યાએ રજિસ્ટ્રેશન ટેબલ છે. મિત્રો, અહીંયા આઠ વાગ્યાથી રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું હતું અને એપ્રોક્સિમેટલી નવ વાગ્યાની આસપાસ જે સ્પર્ધા છે એ સ્પર્ધા શરૂ કરવામાં આવી. અહીંયા જે બહેનો છે અને ભાઈઓ છે એ તમામ જે કોઈ પણ છે એ સર્ટિફિકેટની કાર્યવાહી કરે છે, એટલે સર્ટિફિકેટ ઉપર નામ ને એ બધું લખે છે. એ આજે જ સર્ટિફિકેટ આપી દેવાના છે આ લોકોને, એવું છે?
હા, આજે જ વિતરણ શક્ય હશે તો અહીંયાથી જ આપી દેવાના છે અત્યારે, અને એવું ઇમ્પોસિબલ હશે તો પછી આપણે સ્કૂલ વાઇઝ ડિવાઈડ.
અચ્છા, નવસો પાંત્રીસે નવસો પાંત્રીસ વિદ્યાર્થીઓને.
કામગીરી ચાલુ જ છે. લગભગ ચારસો પાંચસો સર્ટિફિકેટ તો કમ્પ્લીટ થઈ ગયા છે.
ઓહો હો. મિત્રો, કોઈ પણ સ્પર્ધા કરવી હોય ને તો એના માટે આયોજન છે ને એ બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવતો હોય છે, કેમ કે આયોજન વગર છે એ નકામું છે. અને જે સમગ્ર ટીમ છે એ સારી રીતે જો આયોજન કરે ને તો જ કોઈ પણ કાર્યને સારી રીતે પાર પાડી શકાય. હવે તમને હું વિદ્યાર્થીઓ જે પાર્ટિસિપેટ થયા છે વિભાગ વાઇઝ, એટલે કે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી, આની તમને મુલાકાત કરાવડાવું અને કેવા કેવા ચિત્ર દોરે છે બાળકો એ ખરેખર જોવાની પણ એક મજા આવે છે. શું કહે છે ઇરફાન?
સો ટકા ભાઈ, બાળકનું જ્યારે પેન્ટર બને ને ત્યારનું આ પહેલું પગથિયું છે. કેમ કે એઝ એ પેન્ટર હું આગળ વધ્યો ને ત્યારે મને ખબર છે કે પેન્સિલ કેમ પકડાય, સ્કેચ કેમ કરાય, અને આમાં આના પછી જ તમે અલગ અલગ એક્ઝામ ક્રેક કરી શકશો. બાકી આના સિવાય તો તમે શક્ય નથી કે તમે સારા એવા આર્ટિસ્ટ બની શકો.
અને મારે જ્યારે પેન્ટિંગ કરવાનું હોય ને ત્યારે વાત જ જવા દો, શું બનાવવાનું કીધું હોય અને શું બન્યું હોય એ વસ્તુ અહીંયા નાના નાના ભૂલકાઓ પાસે તમને જોવા મળશે.
અમારા બાપુ સાહેબ બી.
કે આ માંગરોળ ઇન્ડિયન મેડિકલ અને માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા એ સરસ મજાનું સે નો ટુ drugs, આ જો કાર્યક્રમના સંદર્ભમાં વાત કરીએ તો પહેલી વાત તો એ છે કે માંગરોળનો મીન આવતો દી હોય એવું કહી શકીએ આપણે કાઠિયાવાડી ભાષામાં. શા માટે કે આ કામ ડોક્ટર્સ લોકો કરે છે.
સમાજની અંદર જેને સૌથી વધુ વ્યસ્તતા હોય અને એ લોકો જો સમાજમાં જોડાય તો એ આપણા સારા ભાગ્ય કહેવાય. અમારા જેવાનું તો કામ છે આ કે આ સમાજની અંદર, સોસાયટીની અંદર સુવ્યવસ્થા માટેના પ્રયાસો કરવા. એટલે સૌ પ્રથમ તો આ તમામ ડોક્ટર્સ એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન કે આવી સરસ મજાની પ્રવૃત્તિ કરી અને સમાજને કંઈક સારું અર્પણ કરે. હવે રહી આ વાત drugs, drugs means માત્ર નશીલા પદાર્થો જ નહીં, પરંતુ એવી આપણા જીવનની આદતો, કુટેવો કે જેનાથી માણસને વ્યક્તિગત પણ નુકસાન થાય અને સમાજને પણ નુકસાન થાય. એની શરૂઆત તો આપણે જે પાવડરો છે, કોકીન અફીણ છે, પછી ત્યાંથી નીચે આવીએ તો દારૂ, બીડી, સિગરેટ છે, પાન માવા છે. આ તમામ વ્યસનોને તો આપણા જીવનમાં ક્યારેય આવવા નથી દેવાના, પણ એના કરતા પણ ઘણા એની સમકક્ષના વ્યસનો છે, એનાથી પણ દૂર રહેવાનું છે. એવા કયા કયા વ્યસનો? એક અદેખાઈનું વ્યસન આ માણસના જીવનને સર્વનાશ કરી નાખે છે. કોઈકનું અહમનું લઈ લેવાનું વ્યસન, દેશની શાંતિને ખોરવવા માટેનું વ્યસન, આવી જે કુટેવો છે આપણા જીવનની અંદર, આ કુટેવોને પણ આપણે આપણા જીવનથી દૂર કરવાની છે. આપણી સોસાયટી અને આપણા બાળકોને એક સારા દેશના નાગરિક તરીકે પ્રસ્થાપિત કરવાના છે. દેશભક્તિ એટલે આપણે પોતે આપણું પોતાનું જીવન સુવ્યવસ્થિત અને દેશના હિતમાં સમર્પિત કરીએ અને એમની સાથે સાથે આપણે અન્યોને પણ આ દિશામાં લઈ જાય એટલે દેશભક્તિ. આપ લોકોને જણાવતા મને આનંદ થાય છે કે આ એક એવો દેશ છે કે ત્યાં એવી વીરગતિઓ માટે પણ યુવાનો તૈયાર છે. મને આનંદ છે કે હું ભારતીય સેનાનો એક હિસ્સો છું. મેં પંદર વર્ષ ભારતીય સેનામાં ફરજ બજાવી ત્યારે એક એક અહેસાસ થયેલો, એક મહેસૂસ થયેલું કે અમે ફૌજી ભાઈઓ પરિવાર સમજે છે ને ત્યારે કોઈ પણ પ્રકારનું ઓપરેશન, લડાઈ અથવા તો કોઈ પણ ક્રિટિકલ સ્થિતિમાં મારા સાથીને કંઈ ન થવું જોઈએ, ભલે મારે શહાદત હોવી પડે, ભલે મારે શહીદ થવું પડે, મારે દેશ માટે બલિદાન ભલે આપવું પડે. આ એક વિચારધારાને લીધે આજે વિશ્વની અંદર સર્વશ્રેષ્ઠ ભારતીય સૈન્ય છે. એ જ રીતે આપણા દેશની અંદર આપણે આંતરિક એક એવી ભાઈચારો છે, એક એવો દેશ છે કે જે સોનાની ચીડિયા, ખરેખર સોનાની ચીડિયા છે. બસ જરૂર માત્ર એક સમજ શક્તિની છે. આજે જો ભારતીય સેનાની અંદર ધર્મ સંસ્થામાં ચાર મંદિરો હોય છે, એનો દરવાજો એક જ હોય છે. કોઈ પણ સૈનિકને પૂછજો કે તમારું ધર્મસ્થળ કયું હોય છે, એ ધર્મસ્થળની અંદર એ ચાર મંદિર એક જ દરવાજો હોય છે. બધાને એક જ દરવાજેથી જવાનું, એક જ દરવાજેથી બહાર નીકળવાનું અને બધાએ ચારે ચાર જે ધર્મસ્થળ છે ને એની પૂજા કરવાની હોય. ત્યાં મંદિર પણ હોય છે, મસ્જિદ પણ હોય છે, ગુરુદ્વારા પણ હોય છે અને ચર્ચ પણ હોય છે. જે દેશની રખેવાળી કરનાર લોકોએ આ દેશના ભાગલા નથી પાડ્યા. દેશની રખેવાળી કરનાર સૈનિકોએ ક્યારેય સાથી મિત્ર જે ભારતીય સેનામાં સર્વિસ કરે છે ને એને આખી સર્વિસ કોઈ દિવસ એની જ્ઞાતિ નહીં પૂછી હોય કે તારી જ્ઞાતિ કઈ છે. આ ભારત દેશ છે અને અહીંના લોકો એટલા સારા, એટલા દેશ પ્રત્યેની ભાવના અને એટલું સમર્પણ છે કે આ સમર્પણના કારણે બસો વર્ષ અંગ્રેજો રાજ કરી ગયા. એટલે આપણે આ સમર્પણ હવે આપણે આપણા જ દેશને આપીએ. ડ્રગ્સથી દૂર, વ્યસનોથી દૂર, માનસિક શારીરિક તમામ વ્યસનોનો ત્યાગ કરીને સાચા દેશભક્ત બનીએ અને દેશને જ્યાં ઉદ્ધાર, ઉન્નતિ અથવા વિકાસ થતો હોય ત્યાં આપણે સો ટકા સહભાગી બનીએ. અને માનો કે આપણે ક્યાંય સહભાગી નથી બની શકતા, તો કમસે કમ જ્યાં દેશનો વિકાસ અથવા દેશનો ઉદ્ધાર થતો હોય ત્યાં કોઈ પણ પ્રકારનું નડતર ન ઊભો કરીએ ને એ પણ એક સૌથી મોટી દેશ સેવા છે. તો આપણે સૌ સાથે મળી અને આ માંગરોળમાં જે સારા કાર્યો થાય છે એને ઠેઠ રાજ્ય સુધી, દેશ સુધી પહોંચાડીએ. ફરી એક વખત આ મેડિકલ એસોસિએશન અને સમસ્ત માંગરોળની ડોક્ટર્સની ટીમ અને આ નાના બાળકો અને મા બાપ, આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ કરીને હું આ ડોક્ટર્સ લોકોને સેલ્યુટ કરું છું કે આવું કામ આ સારા સંસ્કારોથી જ મળી શકે. આમના પૂર્વજોના સારા સંસ્કારો છે અને એમને જે કેળવણી મળી છે ને એ સર્વોચ્ચ પ્રકારની મળી છે, એટલે આ કામ કરવા માટેનો એને વિચાર આવ્યો છે. એટલે તમામ ડોક્ટર્સ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય હિન્દ, જય ભારત.
બાળકો પોતાના કાર્યક્રમમાં વ્યસ્ત રહે અને પોતાના ડ્રોઈંગમાં પૂરેપૂરું ધ્યાન દે. તમને થોડું તકલીફ પડી હશે, પણ છતાં પણ તમને તમારા સહકારની અમને ખૂબ અપેક્ષા છે. Thank you sir.